બાકી તો મેરે ભાઈ બહેન, મોક્ષ કી વ્યાખ્યા ક્યાં કરે? મોક્ષ એટલે એવું છે કે અહીંથી શરીર છૂટી જાય ને ઉપર આપણે નારાયણનો દરબાર છે, ત્યાં એમને ચરણમાં જઈને બેસી જાય. એ તો છે જ, બધી વ્યવસ્થાઓ શાસ્ત્રના સિદ્ધાંત પ્રમાણે એ બધું હશે. પણ જો મને કોઈ પૂછે, મને જે સમજાય છે મારી એ વિવેક બુદ્ધિથી, તો મને એવું લાગે ક્યાંક ને ક્યાંક કે જ્યારે તમે ને હું આ બધા દ્વંદ્વથી અતીત થઈ જાય, અતીત થઈ જાય અને સહજ બની જાય અને સહજની સાથે સમજ આવી જાય, ત્યારે સમજી લેવાનું, ત્યારે તમે હું મુક્ત થઈ જાય છે સાહેબ. પછી શરીર તો અહીંયા જ હોય, પણ અંદરથી મુક્ત થઈ ગયા હોય સાહેબ. મોત અને મોક્ષની વ્યાખ્યા તો એ જ છે. મોત કેને કેવું, મોક્ષ કેને કેવું? માણા એમ કે ને એને મોત મળ્યું અને ઘણા એમ કે એને મોક્ષ મળ્યું. આ મોક્ષ કેને કેવું, મોત કેને કેવું? જેનું શરીર અહીંયા રહી જાય છે અને ઈચ્છાઓ છૂટી જાય છે સાહેબ, આ બે ઘટના બને. અને કોઈ વ્યક્તિની ઈચ્છાઓ રહી જાય છે અને શરીર છૂટી જાય છે. જે વ્યક્તિની ઈચ્છાઓ રહી જાય છે અને શરીર છૂટી જાય છે એને મોત મળે છે, એટલું યાદ રાખજો. સમજાય છે? જેની ઈચ્છાઓ રહી જાય છે કે હજી મારે આમ કરવું છે, હજી મારે તેમ કરવું છે, હજી મારે તો આ છોકરાને પરણાવવા છે, હજી એના છોકરાઓના છોકરાના મોઢાઈ જોવા છે, હજી મારે ઘણું બધું ભોગવવું છે, આવી જેની ઈચ્છાઓ છે, હજી મારે વાડીઓ ભોગવવી છે, બંગલા ભોગવવા છે, હજી હારી હારી ગાડીઓમાં બેહવું છે, હજી છોકરાના છોકરાના મોઢાઈ જોવા છે, હજી તો બધા આ બધું કરવું છે મારે, આવી જેની ઈચ્છાઓ છે, આવી ઈચ્છાઓ જેની રહી જાય છે અને શરીર છૂટી જાય છે, એને યાદ રાખજો, એને મોત મળે છે. આ મોત એને મળે છે. પણ કોઈ એવો વિરલો આ જગતમાં જન્મી જાય સાહેબ, જે સમય રહેતા જાગી જાય, બધુંને સમજાઈ જાય, જાગૃત થઈ જાય, એ કોઈ જાગૃત આત્મા હોય અને એ વ્યક્તિ જીવતા જ બધી ઈચ્છાઓનું શમન થઈ જાય. કોઈ તમે એને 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 મોઢેથી એમ કેવું પડે કે હવે ભાઈ મારી પાસે કાંઈ વિધિ ન કરતા, મારી પાસે કોઈ વ્યવસ્થા ન કરતા, એ મારી પાસે પિંડદાન પણ ન કરતા, આવું મોઢે કહી દઈએ, આખા સમાજને કહી દઈએ, પત્નીને કહી દઈએ, સંતાનોને કહી દઈએ કે મારી પાસે કોઈ વિધિ ન કરતા, મારી પાસે કોઈ પિંડદાન ન કરતા, અરે મારી પાસે કોઈ શ્રાદ્ધ પણ ન કરતા. કારણ કે આ બધી વ્યવસ્થા તો આખે તો કોના માટે? જેની જે આ બધું રહી ગયું એના માટે, એ છોડવા માટેની વ્યવસ્થા છે ને. આખિર ઓર ક્યાં છે? હા, આપણી ભારતીય પરંપરા છે, એ જે વિધિની જે પરંપરા છે એનું વહન કરવું એની કોઈ ના નથી. જે શ્રાદ્ધ વિધિ જે છે એ બધું કરવું, એ જે ક્રિયાવિધિ છે એ બધું કરવું, એ એક આખું એક શાસ્ત્રીય પરંપરા છે, એમાં કોઈ ના નથી. પણ હું તમને એ સિદ્ધાંત સમજાવવા માંગુ છું કે જીવતા આ બધું છોડી દો સાહેબ, આ નડે છે. નિંદા, અદેખાઈ, ખટપટ, આઘા પાછી, દ્વેષ, રાગ, કોઈને નીચા બતાવવા, સ્વયંને સર્વસ્વ માનવું, આજે વૃત્તિ છે ને, આ વૃત્તિને છોડવાની વાત છે. અને જે જીવતા આ બધી વૃત્તિને છોડી દે છે એને મોક્ષ મળે છે સાહેબ. જીવતા બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય, કોઈ ઈચ્છા ન રહે, અને એ વ્યક્તિ જ્યારે આ જગતમાંથી વિદાય લે ને ત્યારે એટલું યાદ રાખજો, એને મોક્ષ મળે છે. શબ્દની અંદર જેની વ્યાખ્યા છે, દેખો, મોક્ષ ની તમે સંધિ છૂટી પાડો ને, મોહ વત્તા ક્ષય બરાબર મોક્ષ. મોહનો ક્ષય થઈ જવો એ જ મોક્ષ છે. મોહ જતો રહે. પ્રેમ કરવાની ના નથી, પ્રેમ કરો. પ્રેમ કરવાની ના નથી, મોહ રાખવાની ના છે સાહેબ. તો ઘણાને પ્રશ્ન થાય, તો પ્રેમ ને મોહમાં અંતર શું? કેને પ્રેમ કેવો, કેને મોહ કેવો? ધ્યાન દેના. જે સંબંધ તમને અને મને બંધન આપે ને ત્યારે સમજી લેવાનું કે આ મોહ છે. ધ્યાન દેના. જે સંબંધ, હવે સંબંધ પછી કોઈ પણ હોય, પિતા અને પુત્રનો પણ હોઈ શકે, મા અને દીકરાનો પણ હોઈ શકે, ભાઈ અને બહેનનો પણ હોઈ શકે, પતિ અને પત્નીનો પણ હોઈ શકે, કોઈ પણ સંબંધ છે, એ સંબંધની અંદર જ્યારે તમને મને બંધન મહેસૂસ થાય, તમને મને એવું લાગે કે બંધાઈ ગયા છે, આમાં તો બંધન લાગે છે, ત્યારે સમજી લેવાનું કે આ મોહ છે, આની નિશાની છે, આનું લક્ષણ છે. સમજાય છે? માણા પીળો પડે એટલે સમજી લેવાનું કે આને કમળો થયો છે. આ લક્ષણ છે. પછી એને દવાખાના ભેગો જ કરવો પડે કે આ કમળા હોવાનું લક્ષણ છે પીળો પડવું. ભર ઉનાળે કોઈ ઓઢવા માગે, ઓઢવાનું માગે, ભર ઉનાળે 45 ડિગ્રી તાપમાન હોય અને એમ કે હવે મને આ મને ઓઢવાનું આપો, અને બ્લેન્કેટના બ્લેન્કેટ માગે ત્યારે સમજી લેવાનું કે હવે આને જાજુ ઓઢવાનું ના, પણ દવાખાના ભેગો કરો, આને મેલેરિયા થયો છે. આ લક્ષણ છે. એવી રીતે જ્યારે બંધનની અનુભૂતિ તમને મને થાય ત્યારે સમજી લેવાનું કે આ સંબંધ એ મોહગ્રસ્ત છે, આ મોહથી બંધાયેલો સંબંધ છે, આની નિશાની છે. અને એક સંબંધ એવો હોય કે એ સંબંધની અંદર તમને મને મુક્તિની અનુભૂતિ થાય, એમાં કોઈ બંધન ન હોય, બિલકુલ તમને મને એવું લાગે કે હું મુક્ત છું, આમાં ક્યાંય બાંધવાની કોશિશ નથી, આમાં ક્યાંય કેદ કરવાની કોશિશ નથી. આ સંબંધની અંદર મને પૂર્ણ મુક્ત અવસ્થા એ મને મહેસૂસ થાય. આવું જ્યારે થાય ત્યારે સમજી લેવાનું આ પ્રેમ છે.